દારુલ ઉલુમ બરકતે ખ્વાજા નામની આમોદ ચાર રસ્તા આવેલી મદ્રસાના મૌલવીએ ગાયની કુરબાની આપવાની રીતની પત્રિકા સોશિયલ મીડિયામાં વાયરલ કરતા તેમની ધરપકડ કરી જેલના હવાલે કરવામાં આવ્યા. આમોદ અને તેની આસપાસનો વિસ્તાર દર વર્ષે બકરી ઈદની આસપાસે સમાચાર પત્રોમાં મુખ્ય આકર્ષણનું કેન્દ્ર બનતા હોય છે, કારણ કે બકરી ઈદના સમયગાળાની આસપાસ આમોદ અને તેની આસપાસની વિસ્તારમાં એ ગાયની હત્યાના બનાવો અવારનવાર બનતા આવ્યા છે, જેને કારણે આમોદ એક બકરી ઈદ નિમિત્તે ચકચાર બનતું હોય છે. આવી જ એક અલગ પ્રકારની ઘટના ગતરોજ આમોદ પોલીસ સ્ટેશન ખાતે બનવા પામી હતી. આમોદ પોલીસ સ્ટેશન વિસ્તારના બરકતે ખ્વાજા નામના મદ્રસા દ્વારા કુરબાનીના તરીકા અંગેની એક સોશિયલ મીડિયામાં પત્રિકા વાયરલ કરવામાં આવી હતી અને જેમાં ગાયના કુરબાનીનો પણ ઉલ્લેખ કરવામાં આવતા લોકોની ધાર્મિક લાગણી દુભાઈ હતી અને જેના કારણે પોલીસ સુધી પહોંચેલી આ સોશિયલ મીડિયાની પત્રિકાના કારણે આમોદ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર અસવારે કાયદેસરની કાર્યવાહી હાથ ધરતા આમોદ બરકતે ખ્વાજાના મૌલવીની ધરપકડ કરી હતી અને આ સમગ્ર ઘટનાની તપાસ એલસીબી ભરૂચને સોંપવામાં આવતા એલસીબી ભરૂચ આ મૌલવીની ધરપકડ કરીને ભરૂચ ખાતે લઈ ગઈ હતી.
આગામી બકરીદ તથા રથયાત્રાના તહેવારો અનુસંધાને ભરૂચ જિલ્લામાં શાંતિપૂર્ણ રીતે આ તહેવારો ઉજવાય તે અનુસંધાને ભરૂચ જિલ્લા પોલીસ દ્વારા સતત પેટ્રોલિંગ રાખવામાં આવેલી છે તથા ફ્લેગ માર્ચનું પણ આયોજન કરવામાં આવી રહેલ છે. તેમાં સોશિયલ મીડિયા મારફતે પણ મોનિટરિંગ કરવામાં આવી રહેલ છે અને આવી કોઈ પણ વ્યક્તિ કોઈ કરશે ગુનાહિત પ્રવૃત્તિ, તેના વિરુદ્ધમાં કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે. જે અનુસંધાને ભરૂચ જિલ્લા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન મારફતે આગામી જે તહેવારો છે એની અનુસંધાને 24/7 જે સતત મોનિટરિંગ અને વોચ રાખવામાં આવી રહેલ છે. તેમાં ધ્યાનમાં આવેલ કે આગામી બકરીદના તહેવાર અનુસંધાને પશુ જેવા કે ગાય વગેરેની કુરબાની અંગેની સોશિયલ મીડિયામાં એક પોસ્ટ વાયરલ થયેલી હતી, જે પોસ્ટમાં કુરબાનીનો તરીકે પોસ્ટ કરેલી હતી, જેમાં મોટા પશુઓની કતલ, એમાં ગાયનો પણ ઉલ્લેખ કરવામાં આવેલો હતો, બરાબર. અને આ પોસ્ટ છે એ દારુલ ઉલુમ બરકાતે ખ્વાજા આમોદના નેજા હેઠળ સંચાલન કરતા અબ્દુલ રહીમ રાઠોડનાએ કરેલાનું હોવાનું તપાસ દરમિયાન ધ્યાનમાં આવતા આમોદ પોલીસ સ્ટેશનના police sub inspector Shri R Aswar નાઓએ સૌપ્રથમ સુલેહ ભંગ ના થાય તે સારું તેમના અટકાયતી પગલામાં લેવામાં આવેલ હતા તથા અન્ય ધર્મની લાગણી ન દુભાય તે સારું તેમના વિરુદ્ધમાં શ્રી સરકાર તરફ
નિહાળો aalapnews.